Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હા, ના ના, મેં નવ વાગ્યા કીધું, હાલો આવીએ જ છીએ.
કેમ છો બધા? મજામાં છે? જો આ પરીનો ડાયલોગ છે તો પરી દેકારો કરે છે, મારું સાંભળવા જ નથી દેતી.
હાલો, હા, હાલો આવીએ.
હાલો આવીએ હવે, હાલો આવીએ. હે પરી, જો ફરી વખત બોલી.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. હા, ગુડ મોર્નિંગ ને welcome back our YouTube channel. Hello guys, guys આજ કેવા લાગે છે?
Guys,
મેં ક્યાં ગઈ વનિતા? મનસા ક્યાં ગઈ? તો ગાઈસ આવા લાગે છે.
I am here.
જો હાલો વનિતાને દેખાડ દો એટલે ખબર પડી જાય કેવા લાગે.
મેં પરી જેવી કુર્તી પહેરી છે, બ્લેક બ્લેક.
અમાર બેન સેમ કુર્તી છે. બાડે પકડ લે જલ્દી.
પેલા એવું હતું કે મારે ને મનીષાને હતું બ્લેક, તો આ લઈ આવી,
બ્લેક હતું, પછી મેં કીધું આ તમે બે બ્લેક કર્યું છે તો હું બ્લેક કરી નાખું. તો અમે ત્રણેય છે કોમ્બિનેશન કર્યું છે બ્લેક.
કોમ્બો થઈ જાય.
અને ગાઈસ, આજે આપણે જઈએ છીએ ફરવા. સવારમાં જ પોણા દસ થઈ ગયા હતા, આઠ વાગે જવાનું હતું, પણ પછી રાહુલ કે બહુ ઠંડી છે, મોડા જાજો થોડાક એમ. તો પછી અમે નવ વાગ્યાનું ગોઠવું, પણ નવ વાગે છોકરી વાટો છે, નવ એટલે દસ કહેવાય, નવ એટલે દસ કહેવાય.
આમ બતાવી દો ઘડીક, હું આમ આમ
આજે મનીષાને અમે રજા રખાઈ. મનીષાને આપણે આજ રજા રખાવી છે.
કઈ રજા નથી રખાવી, મેચ રાખીશ મારા મેચ.
ઓકે,
હા, એટલે આજે આપણે બહાર જવાનું હતું ને એટલે
હા, હાલો હાલો, ચાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. આવડે બોલતી રહેશે એટલે ચૂપ નહીં થાય.
હા, અમે જઈએ છીએ. કાશું કહી દઉં કોણ કોણ જઈએ છીએ.
અમે જઈએ છીએ.
એ છીએ.
ડાકુ ડાકુ. તો ફાઇનલી ગાઈસ તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ. કૌશિકભાઈ આવે છે, ઈ રાહમાં રસ્તામાં ઊભા છે, એ તૈયાર થઈ ગયા દિલથી ભાવનગરી. અને અમે ત્રણ, અમે પાંચ જણા જઈએ છીએ. અને આ બે જો શૂઝ ને ઉભેરા છે, શૂઝ નો કઈક અદલા બદલી કરે છે.
ગમે જ છે પણ
જે વંચાના છે ને મનસાને પહેરવાનું, મનસાના છે એને પહેરવાનું છે. અને મેં તો મારા જ પહેરી લીધા છે.
બહુ ઓલી છો તું.
હા,
એના શું પહેરવા, મારા પહેરવા છે.
એમને લગતો હાલ છે ગાઈસ મારી ગાડી. જો અમારા બા આજ થોડાક હજી સાફ કરવાના બાકી છે, જવાનું છે પણ મોડું થઈ ગયું છે. હવે કરીએ થોડાક જેવો તો ગાપા મારી દો, પછી નીકળીએ આપણે. આવી ઘરેથી પહેરીને ન આવે એટલે પછી આ લેવું પડે.
હે
જો ઠંડી લાગે છે ને રસ્તામાં.
વાહ, પરી પરી અમારા માટે માસ્ક લઈ લીધું છે અને ઈ પેલા ચશ્મા
ચશ્મા લઈ દીધા, જો
ચશ્મા લઈ લીધા હો. મને રોજ એક એક લેવાના.
ચશ્મા લઈ લીધા અને માસ્ક લઈ દીધું એટલે ઠંડી ન લાગે ને. એમાં એવું છે ગાઈસ કે દેખાવ છું ઘરેથી પહેરીને નથી આવી, અમે તો પહેરીને આવ્યા હતી, કઈ પહેરીને નહોતી આવી ને બધું રહી ગયું એમ.
લાય. હા
હવે ઠંડી લાગે, તમે લઈ લો પેલા રસ્તામાં.
હા, તો મસ્ત મજાના મારા ચશ્મા બી આવી ગયા છે, માસ્ક બી આવી ગયું છે.
હાલે
હવે પહોંચીએ આપણે સિહોર.
હાલ, ઠંડી નહીં લાગે.
યા ભક્ત કરું તો બમ ભાઈઓ, કેવી લાગે છે?
જો ચાલ્યો.
મહેનત કરી.
એને બહુ મસ્ત.
ચા મંગાવી છે પણ અમારે ભેગી બે પડી રહી.
હવે આવી હું ચા ડેઈલી પીવો, નાની ચા પી મને કેમ મેળ આવે?
આમને લેવાના નથી કામ બ્લોગમાં.
સમજ્યા?
હવે કે કેવી છે?
મસ્ત આદુવાળી.
હવે જો અહીં આવો નતો લોકો ખબર, વાત કરી તમે
અહીંયા નાસ્તો છે પણ અમે નાસ્તો નથી કરવાનો, બસ ખાલી ચા.
આમ વિડીયો માટે આવવાનો હતો.
સમોસા, ગોટા.
ખોડિયાર કરિયાવરનું હતું.
ઓકે, પી લો, કન્ટિન્યુ રહેજો ગાઈસ.
શિયોર.
કેવી ગલીઓમાં નીકળીએ છે.
તરસિંગડા પહોંચી ગયા.
જોઈ શકો છો ગાઈસ ડુંગર.
બોર્ડ છે.
તો પહોંચી ગયા છીએ અમે. ફરી કયા તરસમિયા કે તરસિંગડા ખોડિયાર માના
સોરી સોરી.
પગથિયા ઓલા છે, આ પગથિયા હાલો હમણાં બહુ ઓલા છે.
મંદિરે. તો સો કા બસો જેવા પગથિયા હશે. શું કેવું?
તો
હમ એટલે લે તો લોક ચાલુ કર્યો.
હા, બ્લોગ તો શરૂ હોય ને.
તો જ છે, બસો નહીં.
તરસિંગડા પહોંચી ગયા છે ગાઈસ આપણે. આપણે હારે છે એ આગળ વહી ગયા છે, કારણ કે આપણે છોકરીઓ થોડુંક ડીકીમાં ને સામાન મૂકતા વાર લાગે એટલે.
હા,
અને મન પગથિયા શરૂ કર્યો કાં
એટલું
તા થાકી ગયા.
થાકી ને કઈ થાકી ગઈ છે,
હજી થોડા બે ત્રણ ચડી નહીં તા તો થાકી ગઈ. એવડી ડુંગર થોડોક ઊંચો છે
પણ મજા આવે એવું છે અત્યારમાં.
હા,
અત્યારે. હા, સારું છે.
સારું છે, મજા આવી ગઈ.
મજા આવશે. ઓલી
પહોંચી ગયા છીએ અમે ફાઇનલી મંદિરે. આ જોવો તમે, મોટું ઝૂંપડો પહાડ, એની નીચે મંદિર. આ બાજુ તમે વ્યૂ બી જોઈ શકો છો નીચે પેલી સાઈડ.
ખોડિયાર માનું મંદિર છે.
હા, Look at સારા.
થિયોરી માતાનું મંદિર બે મિનિટ બે હાલી ગયા.
પેલી સાઈડ તળાવ છે.
એમ લાગે હિમાચલમાં ઉભું.
હા, આ હિમાચલ લાગે છે.
તો સાત આઠ વાગે નહીં આવે.
ભાઈ દેખાય જ નહીં, મજા પડે નકરા વાદળા વાદળા. અત્યારે નથી દેખાતું, એને કેવું દેખાય છે?
તો મનીષા કઈ કહેવા માંગે છે? મનીષા, શું કહો છો તું?
હું એમ કહેતી હતી કે આ મંદિર એવી જગ્યાએ પહાડોમાં આવ્યું છે અને
હા,
હા, બે ત્રણ વર્ષમાં.
પહાડની નીચે મંદિર છે, ડુંગરની નીચે.
પહાડની નીચે મંદિર છે.
વાંધો ના ગમે.
સિહોરમાં બધું એવું જ છે,
હા
શહેરમાં મોસ્ટલી એવું જ છે, બધે ડુંગરા છે ને ડુંગરા ઉપર
એટલે ડુંગર ઉપર જ છે માતાજી.
હા, પણ આ તો ડુંગરની અંદર જો ને, મસ્ત છે.
જ છે. મસ્ત.
પણ ટાપુ બચ્ચા કોણ?
તો જોઈ શકો છો પહાડોની અંદર મંદિર. મનીષાની દર્શન કરે છે.
હું એક જ આમ તાકી.
ઠંડી ઠંડી પવન.
આ અમે છે ને
તો ગાઈઝ મજા આવે એવું છે, લોકેશન બહુ સરસ છે એકદમ આમ દરિયાવાળું.
થોડું કાળું આવે છે, બ્રાઇટનેસ ઓછી.
હું મારા ફોનમાં શૂટ કરું છું, વનિતા મનીષા વનિતાવાળા ફોનમાં શૂટ કરે છે.
એટલે અહીંયા આ પરીનું પર્સ સારું છે.
મારું પર્સ સારું છે એમ કે છે, પણ મજા આવે એવું છે ગાઈઝ.
આગળ
બાર વાગી ગયા છે, અમારે સવારમાં વહેલા આવવાનું હતું પણ બહુ મોડું થઈ ગયું, પણ ચાલશે કાંઈ નહીં ગાઈઝ, મજા આવે એવું છે.
તો હું આ આજુબાજુ નજારો એકદમ શાંતિ.
અને વનિતા મનીષા શૂટ કરે છે
મને શૂટ કરે, હું એને એવું છે.
અને વનિતા જાય છે, પાર્થભાઈ આગળ નીકળી ગયા છે.
વનિતાની આગળ કન્ટિન્યુ રહેજો, આપણે હજી ઘણું બધું ફરવાનું છે.
અહીંયા અમારે નીચે દર્શન થઈ ગયા છે, ઉપર આજે ઓલું છે ને મંદિરની ઉપર, ત્યાં અમે આવ્યા છીએ અત્યારે, મતલબ જોવા માટે ફરવા માટે. હા ચડાઈ જશે, ચલો.
જોઈ શકો છો કેટલું મસ્ત લોકેશન છે, પહાડોમાં એકદમ શાંતિ લાગે હો. અમે આગળ જઈએ છીએ તો હું આ લોકોને લઉં છું ને પરી બી બ્લોગ બનાવે છે.
મજા આવે એવું છે, બાર વાગી ગયા છે, સવારમાં વહેલા આવવાનું હતું, બહુ મોડું થઈ ગયું, ચાલશે કાંઈ નહીં ગાઈઝ, મજા આવે એવું.
જોઈ શકો છો આજુબાજુ નજારો, એકદમ શાંતિ.
વનિતા મનીષા શૂટ કરે
મને શૂટ કરે, હું એને કરું છું, એવું છે.
અને વનિતા જાય છે, પાર્થભાઈ આગળ નીકળી ગયા છે.
વનિતાની આગળ પગી ગયા છે.
અહીંયા અમારે નીચે દર્શન થઈ ગયા છે, ઉપર આજે ઓલું છે ને મંદિરની ઉપર
કન્ટિન્યુ રહેજો, આપણે હજી ઘણું બધું ફરવાનું છે. તમે મને વીણીને તે દેજો,
બોરા ખાવા આવીશ તું એટલે અહીંયા. હે
મને બહુ ગમે વીણવા, વીણીને ખાવાની
તો ગાઈસ અહીંયા બોડીમાં છે નકરા બોરા છે, તો મનીષા છે ને બોરા વીણે છે.
મને બહુ ગમે બોરા વીણવા. જો કે મારાથી આવું
આપણે ફોન ઘરે, અમારે ફોન ઘરે છે ને બોરા થાય છે, તે ત્યાં હવે જવાનો વિચાર કરીએ છીએ. એવું લાગે ને તો અમે ત્યાં જશું, પણ look at the view guys, wow guys.
પણ મને એ બોરા નથી ગમતા, મને ફળીવાળા ન ગમે.
અહીંથી પડ્યા હોય ને તો જીવતા તો ન રહીએ.
નીકળી ગયું.
આ બોરા વીણવા માંડી, બહુ મસ્ત છે લોકેશન, બહુ સરસ છે, ફાઇન ફાઇન.
ખાટા હે.
બોરા ખાટા છે, સાચી વાત છે.
હમ
વાહ, જો કઈ દેખાય છે દૂર દૂર સુધી,
પેલી સાઈડ તળાવ દેખાય છે, મસ્ત વ્યૂ દેખાડું. લુક એટ this.
મજા આવી ગઈ
આ તળાવ છે.
હે. અને એમાં પાણી છે,
હમ પણ અહીંયા ધુમ્મસ છે ને એટલે તમને હરખું પાણી નથી બતાતું એટલા માટે, નહીં તો આ તળાવ મસ્ત છે.
ધુમ્મસ છે. પણ કેટલા બપોરના કેટલા વાગ્યા તો ધુમ્મસ ના જાતો, સાડા બાર થયા બોલો, તો આજે ધુમ્મસ દેખાય.
હમ અને અમે ડુંગર ઉપર છીએ. અનિતા બોરા વીણે છે,
એ બોરા નથી ભાઈલી
પણ હમણાં તો વીણતી હતી ને.
પાયલી નહીં પાયલી,
શું છે બીજું?
આ નીચેનું છે એમ ને, આપણે નીચે હતા એ ના ઉપર
આ નીચે મંદિર છે ને, મંદિર ઉપર આવ્યા છીએ થોડા.
મંદિર આમ ચોલકોરા થોડુંક નીચે આપણે
હમ થોડાક આવતે રહ્યા પણ ચાલશે. મસ્ત વાવ. અહીંયા બી આ છે શું? આ શું માટે વપરાય છે? બેસવા માટે, પ્રસાદી માટે.
પ્રસાદી એના માટે.
પ્રસાદી માટે હોલ છે એવું ડુંગર પર, પણ મસ્ત છે.
નીચે.
સારું છે.
પાર્થભાઈના દેને વિડીયો ઉતારતા હોય સામે ઉભા રહેજો વાઘ પાસે.
અમે અહીંયા વિડીયો શૂટ કરીએ છીએ.
દાદરા પણ થોડાક આકરા છે. શું કેવું?
યા જોઈને ચાલજે.
અમુક માણસો
ના જાય છે હેલા. અમે આવી ગયા છીએ ડુંગરની નીચે નીચે નીચે.
નીચે.
તો અમાર
તો અમે હવે નાસ્તો થોડોક લાવ્યા છીએ, ખાઈ લઈએ, કારણ કે આપણે અહીંયા એક કલાકમાં પૂરું કરવાનું છે. એની જગ્યાએ આપણે અહીંયા અઢી કલાક કરી.
હા
મજા આવી, પણ બહુ મજા આવી. બેસવાનું ને ઉપર સારું છે, જોરવાનું ને એવું બધું સારું.
છે,
ડુંગર ઉપર મજા આવે એવું, મજા આવે એવું છે, મજા આવી.
બહુ મજા આવે ને. ગલીઓ લઈ લઉં ને. રાજાશાહી મહેલ.
આવી શેરીમાં રહેવાની મજા આવે. હા,
હા, ક્યુટ શેરીઓ છે.
આ પેલાના બધા ઘર ને એવું
ઘર પેલા ના છે.
જો ને ઉપર દરવાજા છે, પણ જો કેટલું મસ્ત
તો
કાંસા વાળું વાસણ.
વેટ નહીં, સાનમની ઉપર ચડો. અહીંયાથી જો સિહોર દેખાય છે આખું. અને થાકી ગયા છીએ અમે પૂરેપૂરા. હાલ અમારા છે બે હાલ.
બંને જગ્યાએ ગયા ત્યાં બંને જગ્યાએ દાદરા જ હતા.
દાદરા થોડું થકવાડે એવું છે.
હા,
અને આ વધારે થકાડે.
તો આપણે
સિહોરનો વ્યૂ કેટલો સરસ આવે છે.
સાત શેરી પહોંચી ગયા છે.
ઓ વાવ, બ્યુટીફુલ.
પહોંચી ગયા છીએ આપણે સાત શેરી ઉપર.
સાત શેરી.
જો લોકો ચડી રહ્યા છે અને વિડીયો શૂટ કરી રહ્યા છે. તો જોઈ શકો છો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. ફરી નાસ્તો લઈને આવી ગઈ છે.
નાસ્તા તો જોઈએ ને અરે.
તમને દેખાડી દઉં છું અહીંયાની જગ્યા.
મસ્ત છે.
અહીંયાનો વ્યૂ મસ્ત છે, બીજું કોઈ નહીં. ખુશીભાઈ ની બેઠી ગયા ને આ બાજુ શૂટ ચાલે છે. વ્યૂ જોઈ લો. ફોટોસ પાડવાના.
પાડી યાર. હમ અહીંયા હારા આવશે ફોટા.
મનીષા બોરા અહીંયા છે. અહીંયા એ અલગ શું કેવું છે? મંદિર છે કે સમસન છે કે મંદિર?
તો વનિતાબેનના ફોનમાં ચાર્જિંગ ઉતરવા માંડ્યું છે. હાવ રીલ્સ ને એવું બધું શૂટ થોડુંક કર્યું અને વ્લોગ કર્યો અને હવે સાત શેરીમાંથી અમે નીકળીએ છીએ પાછા. અહીંયા જમી લીધું, આ થોડોક નાસ્તો લાવ્યા તો એ ખાઈ લીધો છે અને ફોટાસ ને એવું પાડી લીધું છે બધું. અને નીકળું છે ને હવે.
હા, હવે નીકળીએ, ચાલો. બ્લોગ છે.
વ્લોગમાં તમે આવા ના નો પાડી એટલે એમ તમને નથી લેતા કૌશિકભાઈ.
પાછળથી લઈ લો.
લાસ્ટ ટાઈમ લોકેશન લઈ લો હવે, કારણ કે નીચે ઉતરીએ છીએ. નીચે ઉતરવાનો રસ્તો થોડોક એવો છે, મતલબ ધ્યાન થઈને ઉતરવું પડે ને એવો. બાકી થોડોક ઓલો કરીએ એટલે નીકળી જઈએ. રસ્તો છે કે અહીંયાથી સિહોર મંદિર થોડુંક જ છે એમ. હવે જોઈએ, અમે હવે બ્રહ્મકુંડ જવાની તૈયારી કરીએ છીએ ગાઈઝ. એવું લાગે તો આ બ્લોગ અહીંયા પૂરો કરીને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરશું, કારણ કે બ્લોગ પછી બહુ લાંબો થઈ જશે. એટલે પછી નવેસરથી બ્લોગ ચાલુ કરશું આપણે બીજો કટકો. ઉતરે છે બધા. દાદરામાં એવું છે કે થોડુંક થોડુંક હાલે એવું છે, થોડુંક થોડુંક રસ્તો.
છે ને એના.